Ram Ram. તો આપણે આજની રસોઈમાં આપણે ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવવાનું છે. તો આપણે પાવ પાવડા દોઢ પાવડું આપણે તેલ લીધું છે અને એટલે આપણે ગાંઠિયા લીધા છે. ગાંઠિયામાં તમે જોઈ શકો છો. તો આપણે તેલ આપણે ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે ડુંગળી આપણે સુધારી નાખવી. તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબી દીજો કે તમને આવા આવા સાદા હાવ ઘરેલું વીડિયો જોવા મળે. સામગ્રીમાં આપણે રાઈ અને જીરું અને વઘાણી અને હળદર એટલી આપણે સામગ્રી લીધી છે અને પાણી અને ખા ખાંડેલું લસણવાળું મરચું અને તેલ અને મીઠું. તો આપણે હવે ડુંગળી આપણે મોળે જાય છે. તો આપણે હવે આપણે પહેલાં આપણે એમાં રાઈ નાખી દેવી. રાઈ આપણે હવે ફૂટવા માંડી જાય છે. તો હવે આપણે એટલે આપણે વઘાણી નાખી દેવી અને આપણે આ જીરું છે, આપણે ડુંગળી નાખી દીધી.
આપણે ડુંગળી આપણે હવે તેલમાં આપણે શેડવી નાખવી, કાચી નો રહે. એક નાની ચમચી આપણે મીઠું નાખીએ છીએ અને અડધી ચમચી આપણે હળદર નાખીએ છીએ. તો આપણે હવે આપણે લાલ મરચું આપણે લસણમાં ખાંડેલું હતું એ આપણે હવે એમાં ડુંગળીમાં આપણે વઘારમાં નાખી દેવી, એટલે આપણે મરચું એ આપણે થોડુંક સડી જાય. જરીક પાણી નાખીને આપણે નાખવું એટલે મરચું તમારે બળી ન જાય અને શાકનો પૂરો કલર આવે. જો તીખું ખાતા હોય તો વધારે મરચું નાખવું, નકર પછી ઓછું મરચું નાખવું. તો આપણે આપણે જ્યાં સુધી આવા પાણી નાખ્યું છે આપણે થોડું ગરમ થઈ જાય અને ઉકળી જાય એટલે પછી આપણે એમાં ગા ગાંઠિયા આપણે એમાં હવે નાખી દઈએ. આપણે જો આપણે આ ઉકળવા મળી ગયું છે હવે.
તો આપણે શાક હવે સડવાનું, તો શાક બની ગયું છે હવે આપણે. તો આપણે ગેસ બંધ કરી દેવી અને આપણે હવે આપણે ઉતારી લેવી. તો શાક સડી ગયું છે આપણે અને આપણે તમે જોઈ શકો છો, જો આ રીતે આપણે સરસ મજાનો કલર આવી જાય તો આપણે ડુંગળી અને ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. અને તમે વાટકામાં લઈને હવે તમે ખાઈ શકો છો. તમે જોઈ શકો છો, જો આ રીતનો એક ધારો કલર આવી જાય, સરસ કલર આવી ગયો છે. તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો અહીંથી આપણે વીડિયો પૂરો કરવી છે. બધાને રામ રામ.